મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, સપોર્ટ કરો છો, એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો.
Vikram Thakor વિધાનસભાની અંદર Thakor સમાજના કલાકારોને ન બોલાવવામાં આવતા તેમનું દર્દ છલકાયું અને Thakor સમાજનું એક સ્નેહ મિલન મળ્યું. આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર વિક્રમ ઠાકોરના એક નિવેદન બાદ વિક્રમ ઠાકોરને એક રાજકીય પક્ષના નેતાએ એવું કહ્યું કે તમે પણ પ્રેમના ગીત ગાઓ છો, પરંતુ આવું વિક્રમ ઠાકોરને કહેનારું કોણ કે જેના કારણે વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયા ઉપર આખી આ વાત મૂકવી પડી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કલાકારોને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે. વિવાદ અને વિખવાદની વચ્ચે કલાકારોની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા દેવાયત ખવડને લઈને એક વિવાદ થયો, ત્યારબાદ હકાભા ગઢવીની એન્ટ્રી થઈ અને ત્યારબાદ આખા આ કલાકારોના વિવાદની અંદર કલાકારોનું એક પ્રતિનિધિ મંડળ એ વિધાનસભા ગૃહની મુલાકાતે પહોંચ્યું અને તેમાં કેટલાક સમાજના કલાકારો ન હતા, જેને લઈને આખો વિવાદ છેડાયો. જો કે આખા આ વિવાદ બાદ વિક્રમ ઠાકોરે એક પત્રકાર પરિષદ કરી અને જેમાં તેમણે અનેક વાતના ખુલાસાઓ કર્યા અને ત્યારબાદ ક્ષત્રિય ઠાકોર સમાજનું એક સ્નેહ મિલન કાર્યક્રમ મળ્યો, જેમાં કરણી સેના સહિત અનેક એ રાજકીય સાથે જ સામાજિક આગેવાનો એ મંચ ઉપર ઉપસ્થિત જોવા મળ્યા. કલાકારોના એ મંચ ઉપર અનેક સમાજના કલાકારો પણ હતા અને જેમાં તેમના નિવેદનના કારણે અનેક ચર્ચાઓ શરૂ થઈ. જો કે અંતે વિક્રમ ઠાકોરે હાથમાં માઇક લીધું અને તેમણે કહ્યું કે દારૂના ગીતો ગાવાવાળાઓના સન્માન એ વિધાનસભામાં થયા. જો કે આ વાતને લઈને વિક્રમ ઠાકોરને કોઈ રાજકીય પક્ષના નેતા એ રૂબરૂ મળ્યા હશે અથવા તો તેમણે ટેલિફોનિક કોઈ વાતચીત કરી હશે કે ગીત તો તમે પણ પ્રેમના ગાવ છો. જો કે આખા આ વિવાદની વચ્ચે દારૂના ગીત અને પ્રેમના ગીતને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને ચર્ચાઓની વચ્ચે વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો શેર કર્યો છે અને તેમણે એમ કહ્યું છે કે હવે તમામ એ કલાકારો દારૂના ગીતો ગાવાનું બંધ કરો અને તેમણે વિનંતી પણ કરી કે આ ગીતો તમે ના ગાશો, અમારો ક્ષત્રિય Thakor Samaj પણ તમારા ગીતો સાંભળે છે, તમને ચાહે છે. શું કહ્યું વિક્રમ ઠાકોરે, પહેલા એ સાંભળો.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા Thakor Samaj, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, તો એને તમે સપોર્ટ કરો છો એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો. તો એટલા માટે મેં ત્યાં હું બોલ્યો હતો કે જે લોકો દારૂના આવા સોંગ બનાવી રહ્યા છે તો એમને પણ તમે કેમ ટકોર નથી કરતા? એટલે જો જે જે કલાકાર છે મારા, જેમણે આવા સોંગ ગાયા છે, એમને હું વિનંતી કરું છું કે હવેથી આવા સોંગ ના ગાતા. અને તમને બધાને ખૂબ પ્રેમ કરે છે અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, Thakor Samaj અને દરેક સમાજ તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને ખૂબ ફોલો કરે છે. એટલે તમે જે કરશો, જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી કે હવેથી આવા સોંગ ના ગાતા. જય માતાજી.
તો ચર્ચામાં રહેલા Vikram Thakor ને કયા રાજકીય નેતાએ વાત કરી કે Vikram Thakor પણ પ્રેમના ગીતો ગાય છે અને તેના કારણે તેમનો વિરોધ થયો? જાહેર મંચ ઉપરથી Vikram Thakor એ નિવેદન આપ્યું અને દારૂના ગીતને લઈને નિવેદન આપતાની સાથે ચર્ચાઓએ જોર પકડ્યું અને એ ચર્ચાની વચ્ચે Vikram Thakor ને કોઈએ ફોન કરીને અથવા તેમને રૂબરૂ મળીને કહ્યું હશે કે તમે પણ પ્રેમના ગીત ગાવ છો.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જો કે હવે એ મામલો ત્યાં સુધી પહોંચી ચૂક્યો છે કે ગીતો એ કયા કલાકારો કયા પ્રકારના ગાશે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. શરૂઆતના તબક્કાની અંદર ચર્ચા એ થઈ હતી કે વિધાનસભા ગૃહની અંદર કેટલાક કલાકારોને ન બોલાવે અને તેને લઈને આખો વિવાદ થયો અને ત્યારબાદ હવે Vikram Thakor એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો અને તેમણે તમામ કલાકારોને વિનંતી કરી કે તમે હવે દારૂના ગીતો ગાવાનું બંધ કરો, કેમ કે ક્ષત્રિય Thakor સમાજના લોકો પણ તમને ચાહે છે, તમારા ગીતો સાંભળે છે. પરંતુ આખી આ વાતની અંદર, આખા આ વિડીયો વાયરલ જે કર્યો તેની અંદર સૌથી મહત્વની ચર્ચા એ થઈ રહી છે કે Vikram Thakor ને એવું કોણે કહ્યું કે તમે પણ પ્રેમના ગીત ગાવ છો? હવે એ નામને લઈને ચર્ચાઓ એ ખૂબ ચાલી રહી છે. જો તમને ખ્યાલ હોય કે Vikram Thakor ને કોણ એવું કહી ગયું કે તમે પણ પ્રેમના ગીત ગાવ છો, તમે કેમ બીજાને કંઈ કહો છો? આવું કોઈ રાજકીય પક્ષના નેતાએ કહ્યું કે કોઈ સામાજિક આગેવાને કે પછી કોઈ કલાકાર તેમને કહી ગયું છે? જો તમને ખ્યાલ હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. વધુ આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.